સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બ્યુગલ ફૂંકાઈ ગયો છે અને હવે પ્રચાર ઝુંબેશ પૂર જોશમાં શરૂ થઈ જવા પામ્યો છે. તે સત્તાધારી પક્ષ ભાજપના ઉમેદવારોને હાલ વોર્ડમાં જનપ્રતિસાદ મળી રહ્યો છે, જેમાં વોર્ડ નંબર 11ના ભાજપના ઉમેદવાર એવા હેમાલીબેન બોઘાવાલા, વૈશાલીબેન શાહ, કેયુર ચપટવાલા અને કેતન મહેતાને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાને આવકાર મળી રહ્યો છે. તે પ્રજાના આવકારને લઈ ભાજપના ઉમેદવારો પણ જંગી બહુમતી જીતવાનો આશાવાદ સેવી રહ્યા છે. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G 24 News ચેનલની ટીમ વોર્ડ નંબર 11 અડાજણ ગોરાટ વિસ્તારની અંદર છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીના જે કેન્ડિડેટ છે તેની ચારો તરફ વાહવાહ થઈ રહી છે, એનો ઝંઝાવાતી પ્રચાર પણ થઈ રહ્યો છે. આવો આપણે મળીએ જે અહીંના કેન્ડિડેટ છે તેમને. જે આપનું નામ?
કેતન મહેતા.
કેતનભાઈ, શું કહેવા માંગો છો? જ્યારે તમારું નામ સજેસ્ટ થયું ત્યારે કેવો અહેસાસ થયો તમને?
એ 20 વર્ષથી સતત કાર્યશીલ હતો. તો આ નાના કાર્યકરને કોર્પોરેશનની ટિકિટ મળે ને એટલે એ આ જ પાર્ટીમાં શક્ય છે. ખૂબ આનંદ થયો.
અને ખાસ કરીને સીઆરભાઈ આવ્યા પછી વધારે એમ લાગ્યું કે હવે મળશે ટિકિટ.
એ સાહેબ, એવું નથી, પાર્ટીની સિસ્ટમ જ આ છે. કાર્યકરને, નાના નાના કાર્યકરને ન્યાય મળે.
અચ્છા, બીજું તમારા મતદાતા માટે શું કહેવા માંગો છો?
સાહેબ, મતદાતામાં સુરતની વિકાસ ગાથા સતત ચાલી રહી છે. અમારી આગલી ટીમે પણ બહુ સારું કામ કર્યું છે. એને મેં ઉત્તરોત્તર કામમાં વિકાસનો છે ને કોઈ ફૂલ પોઈન્ટ હોય નહીં, અમે સતત એનો વધારો કેવી રીતના થાય ને એમાં અમે કાર્યશીલ રહીશું.
કેયુરભાઈ, તમે ચૂંટાઈ આવશો ત્યારે પહેલા કામોને કયા પહેલા કામોને પ્રાધાન્ય આપશો આપ?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમ કે આપણે નદી કિનારે આપણે વિયર બલૂન બરાજ બનાવવા જઈ રહ્યા છે, જેના પરિણામે આપણે 10 કિલોમીટર લાંબુ સરોવર આપણા તાપી નદીના કિનારે, એટલે કે પાલ અને અડાજણના કિનારે આપણે 10 કિલોમીટર લાંબુ સરોવર મળવા જઈ રહ્યું છે, જેના કારણે આખા અડાજણ પાલ વિસ્તારની આબોહવા બદલાઈ જશે, પીવાના પાણીની સમસ્યામાંથી મુક્તિ મળશે. સાથે સાથે ટ્રાફિકની સમસ્યાને લઈને કેટલાક ફ્લાયઓવર બનાવવાની દરખાસ્ત મહાનગરપાલિકામાં ઓલરેડી થઈ ચૂકી છે, તો એને પણ ઝડપથી વેગ મળે એ બાબતનો ચોક્કસ કાર્યરત થઈશું.
વૈશાલીબેન, તમારે શું કહેવું છે?
સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટી તરફથી ફરી વખત મને રિપીટ કરવામાં આવી છે એ બદલ ભારતીય જનતા પાર્ટીનો અને આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રી તથા નિરંજનભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. સુરત મહાનગરપાલિકાનો વિકાસ એ અવિરત વિકાસ છે, જે ચાલતો જ રહેવાનો છે. પહેલાં એવું હતું કે રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ સુધી સીમિત રહેતું હતું. એનો વિસ્તાર આજે એકદમ ફૂલ્યો છે ને વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો સુરત મહાનગરપાલિકાને અત્યારે આખા ભારતમાં કોઈ પહોંચી વળે એવું છે નથી.
હેમાલીબેન, જ્યારે તમે મતદાતાઓ પાસે જાઓ છો ત્યારે કેવો રિસ્પોન્સ મળે છે?
વોર્ડ નંબર 11 અડાજણ ગોરાદના અમે ચારેય ઉમેદવારો જ્યારે પ્રચાર પ્રસારમાં નીકળીએ છીએ ને ત્યારે મતદાતાઓનું કહેવું છે કે તમારે અહીંયા આવવાની જરૂર જ નથી, આપણે ભારતીય જનતા પાર્ટીના મતદાર છીએ અને અમે અમારો મત જે છે અમે ભારતીય જનતા પાર્ટીને જ આપવાના છીએ.
છેલ્લે મતદાતા માટે શું કહેવા માંગો છો?
અમે મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે જે રીતનો એ લોકો રિસ્પોન્સ આપે છે, એમને જે કેન્દ્ર સરકારની આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વિકાસના કામો પર ભરોસો છે. ગુજરાત સરકાર દ્વારા વિજયભાઈ રૂપાણીએ પણ ખૂબ સરસ રીતે ગુજરાતને અને સુરત શહેરને આગળ વધારવા માટે જે વિકાસના કામો કર્યા છે અને ખાસ કરીને આદરણીય અધ્યક્ષ શ્રી CR પાટીલજીના નેતૃત્વમાં આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા કાર્યકર્તાઓનો તમને મેળાવડો દેખાય છે અને એ નેતૃત્વ એટલું મજબૂત છે ને, અને ખાસ કરીને પશ્ચિમ વિધાનસભામાં પણ ધારાસભ્ય તરીકે પૂર્ણેશભાઈએ બી જે કરેલા કામો છે, આ તમામને લઈને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાનો કાર્યકર્તા એ વિકાસની વેગ ખાતા લઈને આગળ વધી રહ્યો છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા વોર્ડ નંબર 11 અડાજણ ગોરટના ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારો ચારો તરફથી એમનો જય જયકાર થઈ રહ્યો છે, કારણ કે ફરી પાછો મોટી લીડથી ભાજપ આવી રહ્યું છે. G 24 news channel માટે હું પ્રકાશવાળા, સુરત.